નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજે અખાત્રીજ નિમિત્તે વડોદરાના જ્વેલર્સની દુકાનોમાં સોનું તેમજ સોના ચાંદીના દાગીના ખરીદવા માટે ગ્રાહકોનો ભારે ધસારો જોવા મળ્યો છે. આજે અખાત્રીજ નિમિત્તે વડોદરાના જ્વેલર્સની દુકાનોમાં સોનું તેમજ સોના ચાંદીના દાગીના ખરીદવા માટે ગ્રાહકોનો ભારે ધસારો જોવા મળ્યો છે, જેમાં સોનું 1 લાખને પાર થતા લોકોમાં હજી પણ સોનું ખરીદવાનો ઉત્સાહ ઓછો થયો નથી. ત્યારે અખાત્રીજ નિમિત્તે સોનું ખરીદવાની પરંપરા વર્ષોથી ચાલતી આવી છે. આખું પુણ્ય પ્રાપ્ત કરવા તેમજ સુખ, શાંતિ, સમૃદ્ધિ મળે તેવા હેતુ સાથે લોકો અખાત્રીજના દિવસે સોનું ખરીદતા આવ્યા છે. ત્યારે સોનું 1 લાખની સપાટીને પાર કરવા છતાં પણ લોકોમાં સોનું ખરીદવાનો ક્રેઝ યથાવત જોવા મળી રહ્યો છે. સોનાની સાથે સોનાના દાગીનાને પણ તેટલું જ પ્રાધાન્ય આપીને ઇન્વેસ્ટમેન્ટના ભાગરૂપે સોનું ખરીદવાની પ્રથા જાળવી રાખવામાં આવી છે. વડોદરાના દાંડિયા બજાર વિસ્તારના પ્રખ્યાત જ્વેલરી શોરૂમમાં સારા ગણદેવીકર જ્વેલર્સમાં સોનું ખરીદવા ગ્રાહકોનો ધરખમ ધસારો જોવા મળે છે, જેમાં એક વર્ષમાં સોનામાં 30%નો વધારો થયો છે. ઊંચા ભાવને કારણે ગ્રાહકોને 22 કેરેટ સોના તરફ વળ્યા છે, જ્યારે સ્ટડેડ જ્વેલરી, કુદરતી હીરા અને રત્નના દાગીના પ્રત્યે પણ લોકોમાં આકર્ષણ જોવા મળ્યું છે. મુખ્યત્વે વૈશ્વિક આર્થિક અનિશ્ચિતતાનો અને સતત ફુગાવાના દબાણને કારણે સોનાની કિંમત પ્રથમ વખત 10 ગ્રામ માટે રૂપિયા 1 લાખને પાર કરી ગઈ હતી. આ ઉછાળાને કારણે ગત વર્ષની અક્ષય તૃતીયા 2024ની સરખામણીમાં સોનાના ભાવમાં 30%નો વધારો થયો છે.
સૌથી પહેલાં અમારા બધા જ ગ્રાહક મિત્રોને અક્ષય તૃતીયાની બહુ બહુ શુભકામનાઓ કે આ જે શુભ મુહૂર્ત છે એ બધા માટે સરસ ફળદાયી નીવડે. અને બીજી વસ્તુ કે અત્યારે જે ભાવ વધેલા છે એના કારણે થોડીક અને જે વોરની પરિસ્થિતિ આપણે જોઈ રહ્યા છે તો એના કારણે થોડીક અસર છે, તો દર વર્ષની કમ્પેરમાં લગભગ 25% જેવી ખરીદી કદાચ રહેશે. પણ લોકોનો જે સોના માટેનો જે મોહ છે એ ઓછો નથી થયો, પણ કદાચ બજેટ થોડુંક અપડાઉન થઈ જાય અને અત્યારે બધી માનસિકતા જે રીતની થઈ ગઈ છે, જે દેશમાં થયું છે પહેલગામમાં, તો એનું થોડીક અસર હોય કે એટલું બધું મૂડ ન હોય. છતાં પણ જેમને પરચેસિંગ કરવાની છે શુભ મુહૂર્તની, તો એ તો કરી જ રહ્યા છે.
કેવા પ્રકારની લોકો અત્યારે ખરીદી કરે? લગડીની વાત કરીએ કે દાગીનાઓની વાત કરીએ તો?
હા, હવે આ એક રેટ એવી વસ્તુ છે કે એનાથી બજેટ થોડુંક ઉપર નીચે થઈ જાય, તો કદાચ કોઈને એવું હોય તો 1000 રૂપિયાનું સોનું પણ લે છે, લાખનું પણ લે છે. અને જેમને જ્વેલરી લેવાની છે, લગ્નની ખરીદી છે કે કોઈ પ્રસંગ છે, તો એ લોકો જ્વેલરીની પણ કરી રહ્યા છે.
ખાસ કરીને આપણે દાગીનાની વાત કરીએ તો મેકિંગ ચાર્જીસ કે એના પર કોઈ રીતની અત્યારે કોઈ રાહત આપવામાં આવી છે ખરી?
હા, આજે આપણે ત્યાં 25% મેકિંગ ચાર્જ પર છૂટ આપવામાં આવેલી છે, ડિસ્કાઉન્ટ પર.
કેમેરામેન નવનીત પ્રવીણ સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.